મારા રોયો મોહણીયાને કીધું કે દસ રૂપિયા દે, મારે બજાર લેવી છે, તા તો દસ રૂપિયા નો દીધા. ઈને તો બીડીયું ફૂક્યું હોય તો ફૂ ફૂ કરશે. લાયા જમની કઈ હાલી જવું, ઈની કઈ બજાર હોય તો. હા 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 હા, એ જમની, એ એ હાલી થોડીક બજાર હોય તો દે ને, મારે નશો જાય.
હા.
આ મારા રોયા મોહણીયાને કીધું કે મને કાવડિયા દે તો નો દીધા.
અરે ગંગડી, આજ પંદર દી થી મારી પાસે બજારે નથી અને ડોહાને કીધું તું મને થોડાક પૈસા દે. અરે ડોહો પૈસા નથી દેતો.
એ લે, તારી કાંઈ કાંઈ નથી. હવે મારે શું કરવું? આ મારે બજાર વગર નશો જાય, કાંઈ કામ ના ઉકલતું. એ મારી વાત તો તું હવે એ હાલ આપણે બે લૂંટપાટ કરવા વ્યા જઈ. એ આટલા કાવડિયા આવશે, પચાસ પેટી ભરીને બજાર લઈ લઈશું.
મારે નથી આવું, ત્યાં કોક મારા ઢીંઢા ભાંગી નાખે, હું હાલી ન શકું અને તું તો દોડીને ગમે ત્યાં વહી જા.
તે તે કઈ હું બીજાને ન લઈ જાઉં? એ તું એક જ મારી પૈકી બેન પડી હો. એ હાલ હાલ, એ એ એ એ એ ઊભી થા.
મારે મારે એ માં, અરે કેડે તે લગાડ્યું.
હા હા હા, એ પણ એ પણ તું હાલે તો એમ હું કરે?
ના, મારે નથી આવું.
લે લે, એ પણ સાદી મની આમ તું હાલ લે.
ના, મારે નથી આવું તારી હારે. તારે જવું હોય તો જા.
એ આમ વેતી થને સાની માની, તું શું આમ કરે સાવ?
અરે ના,
તું તો નકરી બીકણ છો, એ કઈ તને કોઈ મારી નહીં નાખે.
અરે બાપા, એ રોડ કહેવાય, આ મારું કોક ઠાઠું ભાંગી નાખે. એક તો માંડ માંડ ડગ ડગ હાલી શકું છું.
એ તારું એ તારું ઠાઠું ભાંગે ને તો તો એના હું કટકા કરી વાળું. આ પ્લાન હું ઘરેથી જ બનાવીને આવી હતી. એ હાલ હાલ.
અરે તું મને ન મારતી.
એ પણ નહીં, તને અહીંયા મારી નાખું. આમ છાની મની વેતી થને આમ હાલ.
હરવી હાલ હરવી.
એ આમ હાલે હાલે, ઉતાવળી શું હાવ હરવી હરવી હાલે?
એટલે ગંગડે, તું મને ક્યાંય પકડાવી ન દેતી હો.
એ મારી માં, એ હું હારે સૌને તને શીની બીક લાગે છે? આમ વેતી થા અને પાછી કોઈને કહેતી નહીં. આમ આમ સાઈડમાં હાલે, કોક પટકાળી દેશે. પાછી કોઈને તું કહેતી નહીં કે અમે લૂંટવા જઈએ, નકર પોલીસ વાળા પકડી લેશે ને તો ધોકાઈ મારશે.
એ હું કોઈને નહીં કહું.
એ હા, હવે આમ હાલ.
એ બેરી, એ બેરી, એ શું કરે તું હજી?
એ મારા રોયા મહાણિયા, એટલું બધું મોડું હોય કાંઈ?
એ
કેટલા વાગ્યા? દસ વાગ્યા. મારા ભાઈની જાની વહી ગઈ હશે.
એ હું દાઢી કરાવવા ગયો તો પણ દુકાને બંધ હતી અને સુટકેસ કેમ લીધું તે?
એ આમાં તો ઘરાણા છે.
અને અહીંયા જઈને કઈ પેતરા ન કરતી, નકર હું મારીશ હો.
એટલે મારા ભાઈ લગન છે, મારે તૈયાર ન થાવું?
એ હાલ આમ મોડું થાય છે એ તો
તમારે આવું છે દસ દસ વાગે
કેટલું આખું છે જવાનું છે.
જાન વહી ગઈ હશે. જોજો લ્યો તમે
એ બેસ બેસ.
જવા દો, કઈ કે મોડું થાય છે.
એ ઉતાવળી મરને, નકર હવે હું તને મારવા માંડીશ.
અરે ગંગડી, હવે હું થાકી રે હાલી હાલી.
હવે થાકી રહી છેતી પછી કાવડિયામાં પૈસા તને નહીં દઉં. આમ વેતી થાશાની મની ઊભી ગુડા.
હવે હું આ બેવું કરે.
એ એ આમ તો જો આ, હે ભગવાન, એ તું આમ ઊભી મરને.
પણ આયા લૂંટી લઈ તો શું વાંધો છે હવે?
એ આ કાંઈ ખાવાનું નથી તે આ બેઠા ને આ ખાધું. એ અહીંયા તારું બોક ગામ પડશે, કોક મારી મરીને ઢીઢા તાતા કરી વાસે. આમ ઊભી ગુડા ને આમ બાવરિયામાં શેક આગે બેવ છું. હા હા હા.
હાલ થોડાક આઘા વ્યા જાય.
એ ઉભરી વાવ પીઠી સોરો, હમણાં મુરત વઈ જશે.
એ હા હા.
એ સંપા ભાભી, એ તમે હાથે ને બાથે સોરો ઘાયે ઘા, તમે બે ભાભી હો, ઉતાવળ રાખો.
એ હા.
એ કઈક ગીત બીત આવડે તો ગાવ પીઠીના.
તેલ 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 રે તેલ ઘાણીએ બેઠા, સંજયભાઈ જેવા રાજિયા જય માડીએ બેઠા. તેલ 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 રે તેલ ઘાણીએ બેઠા, સંપા વાવ જેવી વાંદરી જય વાડમાં બેઠી. તેલ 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 રે તેલ ઘાણીએ બેઠા. એ ઉતાવળ રાખો ઘાયે ઘા.
આ એમાં જ નાખજો નાન દાદા, ઠેલીમાં જ પૈસા નાખવાના, ઉડાડતા નહીં.
એ નાનજી દાદા, હજે તો આને પરણાવવાનો બાકી હે, તમે એનો કોથરો ભરો માં, પૈસા એટલા બધા દ્યો માં.
એ એટલા બતા નથી દેતો, નક તો આ નમાલો વગાડશે નહીં. આ બહુ મોંઘા મૂલો છે.
એ વગાડો ઢોલ વગાડો, અમારે જ ઘણિયું જાનડિયું બાકી હે.
એક કલાક થી ઢીબુ થઈ માંડ પચાસ રૂપિયા નાખ્યા, કાંઈક નાખતા રહીજો ઓ ઠેલીમાં.
એ રાજુડા, તું વર હાગડી હોતા વાર વાર કઈ ખમું તો કર.
એ મરને મરને ઝટ મરને, શું માંદા વેળા કરે.
એ ગંગડી, મને પણ શીખડાય તો ખરી કેમ બાંધવાનું અને કેમ માગવાનું, એ શીખડાય ખરી મને.
હે ભગવાન, એ મારે તારું શું કરવું? એ અહીંયા કને તને ઈંગે નથી આવડતી, આના કરતા તો હું બીજી ડોશી લાવી હોત તો સારું હતું. એ અહીંયા આમ કરવાનું, એ આમ જો આ હોટો હે ને આમ રાખીને, એ બટા એ મને પૈસા દો, મને મારા છોકરાએ કાઢી મેકી, એમ કરવાનું. અને પછી દે ને તો લઈ લેવાના, નકર પછી તલવાર કાઢવાની. એ આમ હવે મરને.
હા,
હા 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 હા. એ બાપા, આ કાંટા લાગ્યા. હા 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 હા, આઈ કાંટો કાઢ લે. આમ આહા, એ સડીને લે. આહા હા.
સડી શકું તો સારું, તું પણ શ્યાં ઠેઠ મને લાવી છો.
એ જલ્દી મરને સડીને. આ લે લે, એ ઊભી ગુડા, આના તો ધંધા આવા ને આવા રહ્યા. હે ભગવાન, મારે શું કરવું?
તું આ આ નો સડી શકું.
હે લે, તને હાથ દઉં. હા હા, સંજય મરીને દેખાડો ન કરતી. બસ લે, જો ઝાઝા મોટ શીખલો એટલે એમ નહીં કરવાનું, નકર ઝાઝા માણસ થઈ જતો મારે પાછા. એ આમ જો મોટ શીખલા એ કઈ કા મોઢે બાંધ લે. એ લે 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 લે, એ હાલ આવે હે.
ગંગડે કેટલાક છે, મારે દેખાતું નથી આંખે.
એ ઈ આયા, એ તૈયાર થઈ જા, કઈ આવી જાય, ઊભા રાખજે.
એ બેટા ઊભું રાખી દે
એ પણ આ કાંઈ રહ્યો ભટકાઈ જાય છે.
બેટા, પાંચ રૂપિયા હોય દે ને બજારના.
એ માર પાસે છૂટા નથી.
મને જો છોકરાએ ઘરે કાઢી મૂકી બેટા, શું કરું?
એ ડોશીમાં લગ્નમાં જાવું છે, એમ જવા દ્યો ને.
એ હાલો હાલો આપણે હાલે જઈ.
તો પાંચ
આમ આપણે જવા દ્યો, આ તો નવર્યું છે.
હા
એ પણ બટા થોડાક ભાઈ કાવડિયા હોય તો દેતો જા ને, અમને અમારા છોકરાએ કાઢી મેકી હે.
એ છૂટા નથી.
એ પણ દે થોડાક તો હશે, એ દસ વીસ રૂપિયા દેતો જાને.
એ હોય તો દે ને બેરી.
આયા નથી, મારા ભાઈ લગ્નનું મોડું થાય. એ ડોસમાં જાની વહી ગઈ છે, અમને જવા દ્યો.
હા
મારો રોયો મોહણિયા લગનમાં જાસ અને તારી કાયા કાવડિયા નથી, હાલતો નહીં.
ઓય બાપા.
એ સુટકેસ દઈ દે,
બધે સુટકેસ મૂક દે, મૂક દે.
એ ડોસી રેવા દ્યો, મારા લગ્નમાં જાવું છે.
સુટકેસ દે ને મારી મારીને પાડ દઈશ. તું હાલતો નહીં.
એ ડોસી મારા ભાઈ લગ્ન છે, મને જવા દ્યો, હું તમને પગે પણ કહું છું.
આખી મરને, આખી મરને. એ એ તું, એ તું
એ ડોસી,
હા ગાંગડી, આ રોવે થોડા ઘરાણા પાછા દઈ દે.
એ રેવાય દ્યો.
સાની મની વેટી થાને, વેટી થાને, તું આમ ભાગવા માંડ. લે તું હાલતો નહીં. એ ભાગી જા ગાયા ગાયા.
એ ડોસી અમને જવા, એ ડોસી માર ઘરાણા. એ મારિયા, હું બરબાદ થઈ ગઈ. એ હું બરબાદ થઈ ગઈ, હું ઊભો છું રામટંગા જેવા.
એ બેરી, એ મેં તને ના પાડી હતી કે ઘરાણા નથી લેવા, તા તો તે મારા ભાઈના ઘરાણામાં લેવા છે.
એ હું તો ઊભા રોડે લૂંટાઈ ગઈ. એ ભગવાન, એ મારી ભાઈ કહું છું, એ ભગવાન.
એ ઊભી થા હવે, કાંઈ નો થાય. સમજો કેવી ડોસ્યું પાકી હતી.
એ માણ્યું તમારું કઈ સારું ન થાય, તમારું નખોટ જાય, જીવતા જીવડા પડે કહું છું. એ હાલ મહાણિયા, આ બધું તારા લીધે થયું છે.
ઓ બાપા, એ મેં તને ના નથી પાડી ઘરાણા લેવાની, તો શું
તેનો ઊભો રાખ્યો તો તારા બાપને આયા.
તો શું લેવા લીધા તે ઘરાણા? હે
હું બરબાદ થઈ ગઈ મારા બાપ.
એ હાલ હવે રોતે નહીં.
એ હાલ હાલ જટ. એ હવે તો આપણે આખી જિંદગી બજાર ના નહીં ખૂટે એટલા ઘરાણા નવા લુગડા હે.
સમજો ગંગડી, તે સારું કામ કર્યું.
હારું કર્યું ને. એ હાલ હાલ જટ જટ. આ તો જામો પડી ગયો રે, આ તો જામો પડી ગયો રે. એ ડીજો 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 છે. એ હાલ હાલ ગાય ગા.
એ બાપા, એ બાપુ,
આ છોડી હજી નો આવી અત્યાર છૂતો હોય.
એ પણ આવશે હમણે.
એ ચંપા ભાભી, એ ઉગરી ભાભી,
લે આને શું થયું?
એ બાપુ,
અરે મારા દીકરા, એ આ હરખના તેડા છે, એ આમાં રોવાનું ન હોય બટા.
એ બોન, ભણવા તો કાલ મારે જવાનું છે, તારી ભાભી રોય છે તો તું કેમ રોવસ?
એ પણ માં આમ જો મારી વાત સાંભળ, સાની રજા. એ માં નો હોય ને તો અત્યારે ઓછું નો લગાડાય.
એ હું લૂંટાઈ ગઈ.
એ પણ શું છું તને દીકરી કેમ લૂંટાઈ જાય તો કે?
હું તો બરબાદ થઈ ગઈ.
એ શું જમાઈ છું તમે મોઢામાંથી કાંઈક ફાટો.
એ નાનજી દાદા, આ બે માણસ એક રોડે વચમાં બાજેલા જ લાગે, મને એવું લાગે.
એવું નથી બાપા, મારા મારા ઘરાણા ઓલા બધા હતા એ ઓલી બે ડોસ્યું લઈ ગયું.
એ આ જમના જૂથ જેવો હારી હતો તોય મારી છોડીને લૂંટી જા.
હું બરબાદ થઈ ગઈ.
એ રોમા દીકરી રોમા, એ છોડ્યું આને ચાલો. એ નમાલા, મેં તને આ હારું મારી દીકરીને પરણાવી, એ મૂછુના તો આંકડા રાખે અને મારી છોડી લૂંટાવીને આવ્યો, તને શરમ ન થાય?
સાની
એ હારા, એ મેં તો નાત પાડી હતી કિરેથી કે ઘરાણા નથી લેવા, તા તો કે મારા ભાઈના લગ્ન છે, મારા ઘરાણા લેવા છે.
તે ભાઈના લગ્નમાં નો પહેરે તે સારે, તારી નનાનીમાં નો પહેરે.
એ ઓલી ડોશો અહીંયા તલવાર મારી આડી રાખી હતી એટલે હું કાંઈ નો કરી શક્યો.
પણ હોય કોણ આપણા ગામમાં? કઈ કઈ જગ્યાએ?
એ બાપુ, ઈ બે મોઢે બાંધ્યું તું, લૂંટણી ડોસી હતી.
હે
ડોસ્યું ડોસ્યું લૂંટી ગયું નાનજી દાદા.
બે હતી, બે મારા ઘરાણા.
એ પણ હવે રાધડી સાની રહી જાય, જે હોય હવે તારા ભાગમાં નહીં હોય તો લૂંટાઈ જાય, બીજું હું?
એ ડોશુને તું ઓળખેસ? કોઈ આપણા ગામની એવી કોઈ લૂંટણીયું છે?
મેં તો શાય કોઈ જ ન ભાર્યું હો કોઈને.
એ પણ નાન એ મારા બાપા VARAJO પરણે હે ને તમે રોવામાં હવે સાના રહ્યો અને તમે પોલીસને ફોન કરી દો.
એ નાનજી દાદા, હવે હું ઢોલ વગાડું કેમ કરું?
એટલે તુંય મારા બાપ ઠેરને ઘરે તારે કાવડિયાનો ઠેલો મારા ઘરે ભરવો છે શું?
પણ આ તો આયો, મેં કીધું વગાડું.
એ તમે પોલીસ વાળાને ફોન કરી દો ને, એ ગોત છે.
કરું શું, રિંગ જાય છે. એ હા, એ હાલો સાહેબ, એ હું નાનજી દાદા બોલું છું ડો. એ હા, એ તેથી તમાર પોલીસ સ્ટેશને હું નતો આવ્યો. એ હા, એ માર છોડી અને અમાર જમાઈ આવતા હતા અહીંયા મારા દીકરાની જાનમાં આયા વિવાહ છે, તે વશમાં કોક ડોસ્યું કે લૂંટી ગયું છે, તપાસ કરો ને.
હે એ હા હા, તે તો તમે આવો જ. હા એ ભલે ભલે.
એ હાલો હાલો આવે હે ને.
હા
એ હારું લ્યો, આ છોડીને ઘરાણા ગોતી દીશે પોલીસ ગમે એ તમે કેસ કરવા આવ્યો હે ને એટલે એ હારું કર્યા વેરા સતા કેસ કરીને. એ હાલો હાલો બે જાઓ બે જાઓ હાલો.
એ હાલો કામ કરો. એ તું વગાડ.
એ નાનજી દાદા હવે વગાડું
હા એ મારા બાપ વગાડ, અને તું ધરાને એટલા પૈસા
જાડી તો દેખી ને.
એ તું
દેવા.
પણ નાખવાનામાં.
ઉપાધિ.
એ વગાડ તઈને આ વાગે હે ને તે તું મારા મોઢા સામું જોઈને ઊભો છો,
હા
એ બેસ હવે.
વગાડ.
એ એ પણ આ અણવર છે પણ હાવ નકામો છે, આ પાડી દીધો.
એ શું છું વરી?
આ પડી ગયો બાપા.
તું પણ આ
અરે અરે શું બોલ ને?
એ નાનજી દાદા,
એ હવે અણવર આવી ગયો એનો બનેવી, હવે આનતા ગુડા તું.
એ નકરો મને દાદા દાદા કેમાં હું હારો સૌ તારો.
એ હારા આને કોને અણવર રાખ્યો હે?
એટલે તું નતા ગુડાણા તે મારે શું કરવું? કામ તો રેડવું ને.
એ મારા લગન છે, શું બાજ બાજ કરો છો બધાય?
એટલે આ તું વગાડ ને મારા બાપ.
પણ તમે બાજ બાજ જ કરો, મને ઈ એક નક્કી રાખો, મારે વગાડવાનું કે નહીં વગાડવાનું?
અરે અરે.
એ વગાડો.